પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મરે રાજકોટ ગેમઝોન કાંડને લઈને સરકાર પર આકરા પ્રહારો કરેલા છે. પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરે રાજકોટ ગેમઝોન કાંડને લઈને સરકાર પર આકરા પ્રહારો કરેલા હતા. ગેમઝોન કાંડથી વ્યથિત પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરે રાજ્ય સરકાર સામે પ્રહારો કરતા કહ્યું, હાઈકોર્ટ પણ સરકારની ટીકા કરી રહી છે. મોરબી પુલકાંડની દુર્ઘટના, વડોદરા બોટકાંડની દુર્ઘટના, સુરત તક્ષશિલા આગકાંડ, ભરૂચની હોસ્પિટલમાં આગકાંડ, અમદાવાદ શ્રેયસ હોસ્પિટલમાં આગકાંડ, bhavnagar રંઘોળા અકસ્માત દુર્ઘટના અને રાજકોટ ગેમઝોન કાંડમાં કડક આદેશો આપ્યા છે. સરકાર માત્ર અધિકારીઓ પાસેથી હપ્તા લે છે. અધિકારીઓ ગેમઝોનમાં દારૂ પીવા જતા હતા. મુખ્યમંત્રી, ગૃહમંત્રીની પ્રેસ ન કરી. કમિશનર પ્રેસ કરતા કરતા ઊભા થઈ જાય તે શું દર્શાવે છે? ડબલ એન્જિનની હપ્તા વધારે લેતી સરકાર આ છે. amreliમાંથી બસો ને પચાસ કરોડનું ડ્રગ્સ પકડાય. આયુર્વેદના નામે દારૂ વેચાઈ રહ્યો છે. ગાંધીને સરદારની માફી માગી રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવું જોઈએ. દેશનો વડાપ્રધાન મુજરાની વાતો કરે છે. વડાપ્રધાનનો મગજ મેટ થઈ ગયેલા છે, તેમને કોઈ હોસ્પિટલમાં દાખલ કરવા જોઈએ. ભારતીય જનતા પાર્ટીની ટીલાળા હસી રહ્યા છે. દેશનું મોડેલ સ્ટેટ બરબાદીનું પાપ ભારતીય જનતા પાર્ટી કરી રહ્યું છે. અત્યાર સુધીના થયેલા કાંડોમાં કડક સૂચનામાં સરકારે શું કર્યું એનો જવાબ જનતા પૂછે છે. માણસનું હૃદય ફાટી જાય છે અને સરકાર હસી રહી છે. મુખ્યમંત્રી હસી રહ્યા છે. ગૃહમંત્રી ટપોરીની જેમ વાતો કરે છે ત્યારે તમે પહેલા રાજીનામું આપી દો. કમિશન કમિશનરને સસ્પેન્ડ નહીં, ડિસમિસ કરે અને જે અધિકારીના પૈસા આ ગેમમાં રોકાયેલા છે તેમની તપાસ કરી ગુજરાતની જનતાને બતાવે.
માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં વાત કરો.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં ચાલીસથી વધારે બાળકો સાથે મોતને ઘાટ ઉતર્યા છે. રાજ્ય સરકારની સંપૂર્ણ નિષ્ફળતા છે. હાઈકોર્ટે પણ આજે ટીકા કરી કે અમને આ સરકાર ઉપર ભરોસો નથી. માત્ર ટીઆરપી ઝોન નહીં, કાંકરિયામાં રાઈડ દુર્ઘટના, હું ધારાસભ્ય હતો ત્યારે પણ મેં વાત કરી હતી વિધાનસભામાં, મોરબી ઝુલતા પુલની દુર્ઘટના, વડોદરા બોટકાંડની દુર્ઘટના, સુરત તક્ષશિલા આ અજ્ઞાન આગકાંડ, ભરૂચની હોસ્પિટલમાં આગકાંડ, અમદાવાદ શ્રેયસ હોસ્પિટલમાં આગકાંડ, bhavnagar રંઘોળા અકસ્માતમાં દુર્ઘટના, રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના, કડક આદેશો સરકારે આપ્યા છે. સરકાર માત્ર અધિકારીઓ પાસેથી હપ્તા લે છે અને આ ગેમ ઝોનમાં અધિકારીઓ પણ એમાં રોજ દારૂ પીવા જતા હતા અને આવો મોટો બનાવ બન્યો છે ત્યારે સરકારની સંપૂર્ણ નિષ્ફળતા છે. ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રી આવીને પ્રેસ પણ ન કરે.
અને ત્યાંના કમિશનર પ્રેસ કરતા કરતા ઊભા થઈ જાય, શું દર્શાવે છે? હપ્તાખોરમાં ચાલતી આ દેશની સરકાર છે, રાજ્યની સરકાર છે, ડબલ એન્જિનવાળી વધારે હપ્તા લેતી આ સરકાર છે. મારે તો કહેવું છે કે amreli માં પણ અઢીસો કરોડનું ડ્રગ્સ પકડાય, રોજે રોજ દારૂ પકડાઈ રહ્યો છે, આયુર્વેદના નામે દારૂ વેચાઈ રહ્યો છે. કોઈ નાનું ટાઉન પણ અને ગામ પણ સલામત રહ્યું નથી. ગરીબ માણસો આજે રાંધરાન અને પાન પાન બન્યા છે. ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ નિષ્ફળ સરકાર છે. મારે તો કહેવું છે કે રાજ્ય સરકારે ગુજરાતની જનતાની ગાંધી અને સરદારની માફી માગી. ડૉક્ટર જીવરાજ મહેતા આ રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી થયા, એની માફી માગીને અમે સરકાર ચલાવી શકીએ તેમ નથી. રાષ્ટ્રપતિ શાસન લાદીને સરકારે માફી માગી લેવી જોઈએ. દેશનો વડાપ્રધાન મુજરાની વાત કરે છે, દેશનો વડાપ્રધાન અત્યારે મગજમેટ થઈ ગયા છે, એમને પણ કોઈ હોસ્પિટલમાં દાખલ કરવા જોઈએ. આટલા બધા બાળકો મરી રહ્યા છે છતાં પણ પેટના પાણીનું પેટનું પાણી હલતું નથી. ભારતીય જનતા પાર્ટીનો ટીલાળા હસી રહ્યો છે, શું દર્શાવે છે? ખુરશીઓ નાખીને બેઠા, શું દર્શાવે છે?